ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, કાલના માટે પહેલા સોરી, કારણ કે કાલે આપણે વ્લોગ નતા મૂકી શક્યા, કારણ કે ભાઈ કાલે બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો હતો, જો કે પર્સનલ પ્રોબ્લેમ હતો, બરાબર છે ભાઈ. તો અત્યારે હાલ આપણો વ્લોગ આપણે હિંમતનગરના રિવરફ્રન્ટથી ચાલુ કરી રહ્યા છે. વિક્રમભાઈ,
બાબા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે જય માતાજી. વિક્રમભાઈએ નવી સ્માર્ટ વોચ સોરાઈ છે, બોલો. આયે આયે કેટલા વાગ્યા લ્યા?
11.
11 વાગી ગયા છે. જોવા દેજો મને, જોવા દે કેટલા વાગ્યા. હાવ લ્યા, 11 વાગ્યા 17 મિનિટ થઈ ગઈ છે. બાકી સામે જો હાર્દિકભાઈ પણ ઊભા થઈ ગયા છે રિવરફ્રન્ટે. તો ચલો ભાઈ, જોઈએ કે આજના દિવસમાં શું શું થાય છે. તમે બધા વ્લોગમાં બન્યા રહેજો મારા ભાઈ.
મજૂરીના 12 વાગ્યા નથી પૂરા તો પ્યાર ભગવાન, તું એવું કરે મારી જાન મને પૂરી જાય. અજ મહેશ ગાય હું પાછો.
વાંધો નહીં. હાર્દિકભાઈને પેટમાં થોડી ગડબડ છે, એટલા માટે આપણે છાશ પી લઈએ. સોરી, હાર્દિકભાઈ બે છાશ પીએ હતા. જુઓ, ગડબડ મન છે ને, આ પીવું છાશ, બોલો પીવી જ પડે કે ભાઈચારા ઓન the top. હા, તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ સલમાન ફેન્સી એસેસરીમાં હિંમતનગરમાં. જોઈ લો ભાઈ, આયરી સલમાન ફેન્સી. આપણે ભાઈ ઓન અંદર કરવાનું છે પ્રમોશન. જો કે જોઈએ ભાઈ કે અંદર શું શું ઓફર રાખેલી છે, કારણ કે અત્યારે હાલ આવી રહી છે ઉત્તરાયણ. મિત્રો, આજે આપણે પ્રમોશન કરવા માટે આવ્યા છીએ સલમાન ફેન્સીમાં. કેમ છો સિદ્ધભાઈ?
મજા.
મજામાં છો કે? શું પ્રાઇસ પણ બધું શું રાખ્યું છે? ઓફર અત્યારે કઈ ઓફર ચાલે છે તમે મને જણાવો.
અત્યારે ઓફ તો નથી, પણ તમારો વિડીયો કે મારું પેજ ફોલો કરીને આવશે તો 20% ઓફ આપશું.
હા, બરાબર.
બધા ગોગલ્સમાં, ફ્રેમમાં, બંનેમાં.
એટલે બધા ફાસ્ટ ટ્રેક, ટાઇટેન, આ બધા
ફાસ્ટ ટ્રેક, ટાઇટન કરેલા છે મારી જોડે બધી રેન્જમાં.
બધી રેન્જમાં. એટલે કેટલાથી કેટલી રેન્જમાં તમે રાખો છો ચશ્મા?
ગોગલ્સની રેન્જ 890 રૂપિયાથી ચાલુ થાય છે, 3199 સુધીના છે ફાસ્ટ ટ્રેકના.
જો એક ફાસ્ટ ટ્રેકના તમને ચશ્મા બતાવીએ મારા ભાઈ. આવવાનું આની શું પ્રાઇસ છે?
આ રહ્યો છે 995 રૂપિયાનો છે, 950 રૂપિયાનો છે.
નવ. જોઈ લો ભાઈ, આ ટાઈપના ચશ્મા આવે છે અને આના પર 20% ઓફ ચાલે છે. અને ગાઈઝ, નંબર ચેક કરાવવા હોય તો ભાઈ મશીન પણ આલેલું છે, તમે નંબર ચેક કરાવી શકો છો. અને ભાઈ પાછી ફ્રેમે મળી જાય, બરાબર છે. તમારે કલરવાળી લેવી હોય ફ્રેમ તો એ પણ મળી જાય છે. આટલું એરિયા હતા ને તમારો. તો જો હાર્દિકભાઈ જોથી ચશ્મા લે છે ને એનો સ્ટોક બતાવું મારા ભાઈ કે સ્ટોક કેટલો બધો આવી ગયો છે. એક નંબર સ્ટોક છે, કારણ કે ઉત્તરાયણ આવી રહી છે, કે ઉત્તરાયણ જો કે આવી જ જશે લગભગ 2-4 દિવસ પછી ઉત્તરાયણ છે, એટલા માટે તો એ બધા ચશ્મા તો જુઓ મારા ભાઈ, અલગ અલગ વેરાયટી છે ને, એટલી બધી હેવી ખતરનાક વેરાયટી જુઓ ભાઈ. અને હાર્દિકભાઈ શૂટ પણ સારી થઈ છે. હાર્દિકભાઈ એટલે પહેરી ના પહેરે, વાહ ભાઈ વાહ, ખતરનાક દેખાય છે ભાઈ. ભાઈ આપણે એને ગયા હતા ગોરવાડા, પણ રસ્તામાં થોડો સ્ટોપ કરી લીધો છે, કારણ કે યાર જોરદાર આમ તલસ લાગી છે, એટલે કે ચાની તલસ, તલબ, તો ચા બા પીએ મારા ભાઈ. તો આપણે આવી ગયા છીએ જય બોલ એમાં. તો હાર્દિકભાઈને લગભગ શું ખાય હાર્દિક તમારું?
એક વડાપાઉં ખાઈ લઈએ, એક ચાયની ચુસ્કી માર.
હા, લે હેડો તાર. હા, ગાઈઝ, ફાઇનલી વડાપાઉં આવી ગયો છે. લ્યો ભાઈ, ચટણી ચટણી, લાલ ચટણી ઓર લીલી ચટણી.
આ તારી ચટણી.
એ પીલી ચટણી, લીલી ચટણી છે, લીલી.
લીલી નહીં હોય.
તાને લાલ જ છે. ચલો ભાઈ, પાણી પી લઈએ તાને આપણામાં. તો સરસ મજાનું પાણી પી લીધું છે ભાઈ, એકદમ ચીલ. અત્યારે હાલ આપણે નીકળ્યા છીએ ગોરવાડા. જો કે ભાઈ નાસ્તો કરી લીધો છે વડાપાઉં ને એવું વિક્રમી હોય.
ખાજો.
એટલે સોને કરી લે ભાઈ. આજે આપણે આવ્યા છીએ ગોરવાડા. જો કે પેલામાં નહીં બીજી ચેનલ વિક્રમ હજી દેશી કોમેડી, એના પર એક કેરેક્ટર છે મોહનજી. આવી રહ્યા મોહનજી. હું છે મોહનજી?
હા, જય માતાજી.
જય માતાજી, મજામાં?
મજામાં મજામાં.
આ જુઓ ભાઈ, મોહનજીનું ઘર છે અને આપણને બોલાય છે આજે ચા પીવા માટે. તો ગોમરાની ફર્સ્ટ ક્લાસ ચા પીએ. બાકી આપણે ગોમરાના જ છીએ. અને મારા માસ્ટર માઇન્ડ એકદમ હીરો, સ્માર્ટી બોય, હેન્ડસમ બોય બતાવીએ તમને. જો આવી રહે. હું છે પાલટી?
શાંતિ.
શાંતિ ને? સરસ સરસ. જય માતાજી.
જય માતા.
મજામાં? આ બધા ભાઈ અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે સ્પેશિયલ મળવા માટે. તો ભાઈ મોહનભાઈએ ભાઈ ચા બનાવી દીધી છે આપણા માટે અને અત્યારે હાલ માહોલ બન્યો છે એકદમ ગરમ. તો ગરમા ગરમ ચા પીએ આપણે.
અને ગરમા ગરમ માહોલ છે.
હા, જો પેલી બાજુ વિકોજીએ ચા પીવું છે, વિકાજીને બતાવો. અરે આવો પોસ્ટ મની આવ્યો, શું કર્યું માસ્ટર?
મોઢું બળી ગયું.
પોસ્ટ ઓફિસમાં યાર.
એવો ખુલ્લી છે તારી. ગાઈઝ, આજ તો ભાઈ ગોરવાડામાં મેં મનગતિ થઈ રહી છે બરોબર આપણી. આમ આપણે એને કહે છે શિવાભાઈ ઘેર કીધું આ તો શિવાજીને ઘર નીચે આપીએ. હું કેવું?
હા, એ કહેતા કે બગી લઈને આવી તો બગી તો આવી જ નહીં તને તાન.
હા, હેડતા જવું પડે બોલા યાર. હું મારા પગેથી હેડું છું અને તું?
મારા પગેથી.
તો એ બધા તો ભાઈ આજ તો આપણે શિવાજીને ઘેર આવી ગયા છે અને શિવાજીએ ફર્સ્ટ ક્લાસ ચા બનાવી છે. શિવાજી ભાઈ, ગોરવાડામાં તો આપણી જોરદાર મેં મનગતિ કરી છે અને આપણે હોય જોગણીમાનું મંદિર છે, તો કીધું લેવડા હતા જોગણી માતાજીના દર્શન કરતા આવીએ.
માડી તારા ખોળે માથું.
બોલીએ શ્રી જોગણી માત કી જય.
જાણે સ્વર્ગ જગનું આખું.
મિત્રો જુઓ ભાઈ, વિક્રમભાઈ તલવાર લીધી છે નવી. વિક્રમ, તારો વર ઘોડો કાઢવાનો છે રે?
કાટ દઉંગા હું.
હું કાઢ એટલે એમ ના કરાય માર ભાઈ. ભાઈ આજે આપણે જોરદાર કોમેડી વિડીયોના શૂટિંગ માટે આવી ગયા છે અને વિકાજીને બનાવ્યા છે એલિયન, કારણ કે અત્યારે એલિયન બહુ વાયરલ થઈ ગયેલા છે. જો કે સો આમ તો એલિયનને આવ્યા નહીં, પણ જો આ વિક્રમને બનાવ્યો છે એકદમ દેશી એલિયન. આ લગભગ ખાતરની ભરાઈ દીધી છે ભાઈ 20 20 12 વાળી.
ખાતરની નહીં.
તાને હા, બેરકુ ખરો યાર, જોરદાર એલિયન બનાવી દીધો છે.
ભેળકું.
બાકી જો બીજી ટીમ, આ જો શિવજીએ તૈયાર થઈ ગયા છે એક ને એક લુગડામાં. એટલે લુગડો તો બદલો યાર.
બરાબર સાથ જોવું યાર.
એવું?
તાને.
સારું સારું. તમે શું બન્યા છો લે?
બસ ના, આ કોટી પહેરીને મોય આવવાનું કોમેડી.
જે બનાય.
ઓય.
એલિયનની મમ્મી. હા.
મોઢું બનાવવાનું છે.
ના, મોટું તો ચાલે.
પેન્સિલ.
પેન્સિલ કે?
પેન્સિલ.
તાર સાડી પેન્સિલ.
ઈટ કે છે ઈટ?
ઈટ.
તાર ગોડ ફીટ. તો ભાઈ ફાઇનલી આપણા કોમેડી વિડીયોનું શૂટિંગ પતી ગયું છે અને એલિયન કણ બતાવ્યો તો, મતલબ કણ બનાવ્યો તો એ તમને બતાવીએ. જો આવી રહ્યો ભાઈ એલિયન.
બોલો.
વિક્રમને બનાવ્યો તો લ્યા.
હાવ.
ચાલ એક ગીત ગાલે એલિયન વાળું હેડ, જાદુ જાદુ.
જાદુ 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 જાદુ.
કોઈ મિલ ગયા.
મન તો કાપી દીધો.
ખરેખર?
હા.
જે મજા આવી ગઈ.
મજા તો આવી.
અલે આ ભાઈ ભાઈ, આ કોણ છોકરી છે યાર? જોવા જ દે યાર, કોણ લાડી આવી છે? એ એ અલે કોણ છે? જોવા જ દે ભાઈ. ઓહો ઓ ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે.
હા, ગોરી મોરી હું એક વાર પીવું તો આવજે હો.
સાઈબા મોરા
મારા હો મારી સાઈબા હો હો
એકવાર પિયું
નહીં આવજે.
હોતી લે વિક્રમ, હું કહું તારા?
કોઈ નહીં.
ના ના, કે
નહીં કેવું એમ.
હું કહું છું ને
કબજો પહેરવો છે.
ભાઈ, અમે શાકભાજીનું શૂટિંગ કરવા માટે આવ્યા છીએ. શિવાજી, આપણે કના ઘેર આવ્યા છીએ?
હે?
કના ઘેર આવ્યા છીએ?
મોહનજીન બાબાજીની.
હા, મોહનજીન બાબાજીના ઘેર આવ્યા છે. જો કે આવું શૂટિંગ અમે આઈડિયા કર્યો હતો કે આપણે ગોભ ભોજન બનાવ્યું, પણ એ બહુ સારું વાતાવરણ છે, એકદમ ખુલ્લું વાતાવરણ છે, કોઈ સર નહીં, અવર જવર નહીં, એટલે બહુ મજા આવી જાય. બરોબર શિવાજી?
તો ટ્રાફિકમાં પાછું પેલો કે મારો ફોટો પાડવા દઈ નાખે તો હોય સારું.
તમારે શું લેવાનું છે તે?
મારા દૂધી ગલકો બલકો લઈ લઈએ.
મારે 1 લીટર આદુ લેવાનું છે.
લાયા છો? પેલું બાટલી બાટલી લાયા છો?
હો. અરે યાર, બાટલી તો ઘેર ભૂલી ગયો યાર.
એમાં લેજો હે.
ચલો ભાઈ, આજનો બ્લોગ આપણે આટલા એન્ડ કરી નાખીએ છીએ. શિવાજી, thank you માર ભાઈ, ખરેખર ખૂબ મજા આવી ગઈ હોય યાર, જોરદાર યાર.
Thank you, thank you. મજા આવી ગઈ ને? બસ તાર.
ગોરવાળા માણસ એટલે એક નંબર યાર, કેવું જ ના પડે.
બલ્લે પેલા સોજે મોહનજી.
ઘેર જતા રે, હોઈ ગયા.
મોહનજી ઘરે જતા રે.
હા રેડ, અને પાછું દૂધ બૂધ કાઢવાનું હે ને?
ના, બે હોત વેસી મારી.
એવું છે?
હમણાં તો વરજી બરજી જવાનું છે.
હા, બરોબર છે. ચલો તાન મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
ફોન કર.